આજના 11/12ના રોજ કાર્યક્રમ, અત્યારે 12/12/2023 થઈ ગયું છે, 12 વાગી ગયા છે. શ્રી સપ્તશૃંગી માતા કોશિંદા મંડળ, શ્રી ભાથીજી મહારાજ સંપ્રદાયના મંડળ દ્વારા આદરણીય, પૂજનીય કહીએ, સંત કહીએ તો પણ ચાલે એવા શ્રી સોમાભાઈ ના યથાકથિત અને શ્રીમાન રંગજી બાબા એના યથાકથિતથી જે આ એમનું જે મિત્ર મંડળ છે, એમના જે શિષ્ય છે, એવા લોકોએ અથક પ્રયત્ન કરીને આ રૂપગઢ કિલ્લા ઉપર પથ માર્ગ બનાવીને ટુ વ્હીલ ચડે અને અહીંયા ધ્વનિ, પ્રકાશ આની જે વ્યવસ્થા કરી છે, એટલું જ નહીં, ડાંગના 311 ગામમાંથી અને તાપી જિલ્લામાંથી પણ આવે એવી વ્યવસ્થા એમણે જે કરી છે, એટલે હું ભાઈકુભાઈ પવાર, ધર્મ જાગરણના કાર્યકર્તા, એમના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. એમ કહેવાય છે, અહીંયા આપણા બાબા સોમાભાઈ મરાઠીમાં ઉદ્બોધન કરતા હતા અને અહીંયા આપણા વચ્ચે ઉપસ્થિત ડાંગી કોમેડીના શ્રીમાન મહેશભાઈ, ગુર્જરભાઈ અને જયરામભાઈએ પણ ઉદ્બોધન કરેલું છે. અને ઘણી જગ્યાએ સાંભળીએ તો ઇલેક્શન થાય ને, ચૂંટણી થાય ને, તો ઘણા લોકો જીતે અને બધા હારી જાય તો એમ કહે કે સિંહ આલા પણ ગઢ ગેલા. અને બધા જ આવી જાય તો એમ કે સિંહ પણ આલા અને ગઢ પણ આલા. તો મને એવું લાગે છે કે આજે અહીંયા જે વક્તા જેમણે ઉદ્બોધન કર્યું છે, રૂપગઢ કિલ્લાનું ભજન બનાવેલું છે, એટલે અહીંયા સિંહ બી આલા અને ગઢ બી આલા, આ દ્રશ્ય હું જોઈ શકું છું. આજના આ હનુમાનજીના સાનિધ્યમાં મા સપ્તશૃંગી, મા જગદંબાની આરતી થઈ અને આજે ડાંગી કોમેડીના મહેશભાઈ અને ગુરુજરભાઈએ એટલું સુંદર ડાંગીને ભજન પ્રદાન કર્યું. એમ કહેવાય છે, જયરામભાઈએ કીધું કે આપણે પરંપરા, આપણી પેઢીને આપણે શું આપવું? તો છત્રપતિ શિવાજી મહારાજના જે માં હતા જીજાબાઈ, એ કહેતા હતા. અને જ્યારે છત્રપતિ શિવાજી નાના હતા ને, એમણે જે કિલ્લો બનાવેલો છે એટલે વાત કરું છું, વધારે નહીં, 5 જ મિનિટમાં પૂરું. તો એમણે કહેતા હતા કે બાળા રાજા ઊંઘી જાજો, હાલા તમને ગાઉં છું, હાલામાં તો શિવાજીના મીઠા ગીત ગાઉં છું. પછી એમણે કીધેલું, બનજો તમે વીર શિવાજી, લેજો હાથમાં રાતી ભવાની, હાથમાં લઈ રાતી ભવાની, ભગવો ધ્વજ લહેરાવજો. આ જીજાબાઈએ સંસ્કાર આપેલા અને છત્રપતિ શિવાજીએ હિન્દ સ્વરાજ્યની સ્થાપના કરેલી. શ્રીરામ જય રામ જય જય રામ, આ 13 અક્ષરના વિજય મહામંત્ર સિદ્ધ ક્ષેત્ર બનાવેલા અને તેમાં આ રૂપગઢ કિલ્લામાં પણ તમે બેસેલા છો. એટલે એમ કહેવાય કે કાશી કી કલા ગઈ, મથુરા મસ્જિદ ભઈ, અગર શિવા ન હોત તો સબકી સુનત હોત. અને છત્રપતિ શિવાજી નહીં રહેતા તો આજે મુસલમાન આપણે બની ગયેલા. અને સોમાભાઈને એટલે ચરણોમાં વિનંતી કરું, એટલે નતમસ્તક કરું, આજ તમે કાર્ય કરી રહ્યા છો એ ભાવિ પેઢીના નિર્માણ માટે જ કરી રહ્યા છો. સોમાભાઈ માટે એક તાળી બને, તાળી. આજે કોસિંદા, દરડી, સાવરખડી, અમારા હસમુખભાઈ માળી પરિયોજનાના કાર્યકર્તા છે અને અમારા રંગજી બાબા એ પણ ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે. અને હું તો હનુમાન દાદાના અહીંયા મને વાત વાતમાં કીધી સોમાભાઈએ વાત કે કંઈ પણ અહીંયા કોઈ પણ ઘટના થતી હોય તો એમને હનુમાનજી સચેત કરે છે. અને હનુમાનજી કળિયુગના સાક્ષાત જીવતા જાગતા દેવ છે. એટલે અહીંના જે મંડળના યુવકોએ પેલા હનુમાન ચાલીસા ગાઈ, એમાં મેં ગયા વર્ષે પણ કીધેલું છે કે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીનહુ જાનકી માતા. સીતા માતાએ હનુમાનજીને આશીર્વાદ વરદાન આપેલું છે કે જા, તને યુગે યુગમાં સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ, આ ચારે ચાર યુગમાં તું આઠ પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત કરવી હશે અને નવ પ્રકારની નિધિ ધન પ્રાપ્ત કરવું છે, એનો દાતા બનીશ. એટલે આજે ડાંગના દાતા મહેશભાઈ કે પછી ગુર્જરભાઈ કે સોમાભાઈ કે રંગીભાઈ આપણે કેમ જોઈ શકીએ? એ હનુમાનજીની ઉપાસના કરે છે. આ વખતે ચંદ્ર પર યાન ગયું ત્યારે હનુમાનજીની પહેલા પૂજા કરેલી. અને ગયા વર્ષે પણ મેં વાત કરેલી કે જે તે વખતે અમેરિકામાં એક મંડળ બેસેલું અને એમ કીધું કે નાસાએ જે સંશોધન કરેલું છે દુનિયામાં એવું કોઈ નથી કર્યું. એમ કહેવાય છે કે નીલ આર્મસ્ટ્રોંગના મદદથી એ ચંદ્ર પર ગયેલા. એટલે નાસા જે કંપની છે એણે જે સંશોધન કરેલ છે એવું કોઈએ નથી કર્યું. પણ આપણા સોમાભાઈએ કીધું છે, મારા અહીંયા સંત इथं आले, माझा ભક્ત इथं आले, असं सांगितलं. એમણે કીધું છે મરાઠી ભાષામાં કે એ મારા સંત આવેલા છે. ત્યારે આપણા સંતોએ એમ કીધેલું કે દુનિયા ભલે ગમે તે ગ્રહ પર ગયેલી, પરંતુ આપણે આ ભારતમાં ત્રેતા યુગમાં એવા હનુમાનજી નામના એક નાના બાળક હતા.
અને એણે એક છલાંગ મારી તો એ સૂર્યના ગ્રહ પર ચડી ગયેલા. બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનો હો લોક ભયો અંધિયારો, કો નહીં જાનતે હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. और देवन आनि किअरि बिनती तब छोड़ी दियो रवि कष्ट निवारो. આખા દુનિયામાં અંધકાર થઈ ગયેલો અને આ સંતોએ, દેવોએ વિનંતી કરી ત્યારે પ્રકાશમાન થયેલું. આવા હનુમાનજી મહારાજ બેસેલા છે અને એના પૂજારીને સચેત કરે છે. અહીંયા કોઈ પણ ઘટના રૂપગઢ કિલ્લા પર થાય છે તો સોમાભાઈને અને રંગજીભાઈને સચેત કરે છે. આ જેવી તેવી વાત નથી, એટલે આટલો મોટો કાર્યક્રમ થાય છે. એક તાલી તો બને ભાઈ. આજ મારે કહેવું છે કે તમે જે તમારો સમય ફાળવીને તમે સ્વયંભૂ આવેલા છે, તમને કોઈ વ્યવસ્થા નથી કરી, છતાં પણ આટલી મોટી સંખ્યામાં તમે અહીંયા આવેલા છો અને ભક્તિભાવથી ભજન કરો છો. અને આ વનમાં આપણી ભૂઈ, આપણી માટી, આપણે શબરી માતાના સંતાન છે, માં રામ ભગવાનના સંતાન છે, એટલે અહીંયા જે તમે ભજન કરવા આવો છો, એટલે હું પણ ધર્મ જાગરણ કાર્યકર્તા તમને ખૂબ વંદન કરું છું. અને દર વર્ષે અમને જે કીધું કે આ વખતે સ્ટેજ બન્યું, બીજી વખતે બીજું કંઈ બનશે. આ તમે દર વખતે સ્વયંભૂ આવજો, બીજાને પણ લાવજો. અને અહીં આમાં કયા છે ગામિતમાં આખે ને કે અલ્લાહ બધા લોકો એરા જડે આમાં નસીબ હીએ, એટલે અહીંયાથી પણ તાપી જિલ્લામાંથી પણ બધા લોકો આવે. એક મારા મિત્ર હતા, રસ્તામાં મને કીધું કે મેં કીધું કે રૂપગઢ કિલ્લા પર કાર્યક્રમ છે અને સોમાભાઈ લોકો સ્વયંભૂ કાર્યક્રમ કરે છે, તો એમને કીધું કે ભાઈગુભાઈ શ્રી ત્રિલોકનાથભાઈ યાદવ અને દાદરા નગર હવેલીમાં રહે છે, એ કીધું કે ભાઈગુભાઈ, તમે જાઓ છો તો આ ભજન માટે મારા તરફથી રંગજીભાઈને કહેજો 5000 આવતીકાલે મારા પાસેથી લઈ લે, તો 5000 આપણને ત્રિલોકનાથભાઈ યાદવ તરફથી મળે છે. એક વખત જોરદાર એમની પણ આપણે તાળી પાડીશું. છેલ્લે એક વાત કરી દઉં છું કે 22 જાન્યુઆરીમાં ભગવાન રામ લલ્લા, ભગવાન રામ શ્રીરામની જન્મભૂમિ, ભગવાન રામની પુનઃ પ્રતિષ્ઠા થઈ જઈ રહી છે અયોધ્યામાં. આપણે બધા નથી જઈ શકવાના, પરંતુ આપણા ઘરમાં પાંચ દીવા સળગાવવાના છે, આપણા મંદિર હોય તો એમાં આરતી કરવાની છે. કોઈને પણ એક શબ્દ કહેવાનો નથી, વિધર્મીનો કે કંઈ પણ. સ્વધર્માનિધનમ શ્રેયઃ પરધર્મ ભયાવહ. આપણે જે જાતિમાં જે ધર્મમાં જન્મેલા એ જ પાળવો જોઈએ, ધર્મ પરિવર્તન નહીં જ કરવું જોઈએ. એ ભાવથી આપણે દરેકના ઘરે પાંચ દીવા અને મંદિર હોય તો એમાં આરતીનો કાર્યક્રમ રહેવાનો છે. અને પછી એમ કહેવાય છે કે અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, વૈશાલી, દ્વારિકા, ધેયા, પુરી, તક્ષશિલા, ગયા. આજે સાત મોક્ષના દ્વાર છે. એમાં કેટલા મોક્ષ માર્ગી બેસેલા છે, માલકરી બેસેલા છે, સ્વામિનારાયણ બેસેલા છે, કોઈ મહાકાળીના ઉપાસક છે, કોઈ સપ્તશૃંગીના ઉપાસક છે. એટલે તમને તો હું તો એક કાર્યકર્તા છું, મને એમને માન આપ્યું અને મારા બે શબ્દ તમે સાંભળ્યા, એટલે હું તમારો બધાનો આભાર માનું છું. અમારું સ્વાગત થયું અને પણ ફરી વખત હું તમારું કોટી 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 હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ભારત માતા કી, ભારત માતા કી.
2 મિનિટનું એક ભજન લઈ લઉં છું, 2 જ મિનિટમાં આપણે સપ્તશૃંગીનું. અને બોલો સપ્તશૃંગી માતા કી. નંદુરી ગાવા મની તે ડોંગરા વરી ગ, નંદુરી ગાવા મની તે ડોંગરા વરી ગ.
ભલે ભલે.